ઝારોલા લાયન્સ હોસ્પિટલ ખાતે ત્રેવીસ જેટલા દર્દીઓનો આંખનો ઓપરેશનનો કેમ્પ યોજાયો હતો. સંખેડા તાલુકાના ઝારોલા લાયન્સ હોસ્પિટલમાં સંખેડાના વતની અને અમેરિકા સ્થિત એવા ડોક્ટર પ્રફુલભાઈ તેમજ માલતીબેન દ્વારા પોતાની માતૃભૂમિનું ગામ તેમજ સંખેડા તાલુકાના લોકોની સતત ચિંતા કરે છે અને આંખથી પીડાતા દર્દીઓ માટે ઝારોલા લાયન્સ હોસ્પિટલ સંખેડા માટે દાન પુણ્ય કરતા આ પરિવાર પર હર હંમેશ મદદ કરતા દાતાઓ ભૂપિનભાઈ તેમજ શશિકાંત શેઠ અને ચરોલતાબેન અને રશ્મિકાંતભાઈ દલવાડી તેમજ ઇન્દિરાબેન દલવાડી જેવા મહાનુભાવોને ફૂલ આપી સ્વાગત વિધિ કરી હતી. સંખેડા લાયન્સ હોસ્પિટલમાં ફરજ નિભાવતા ડોક્ટર હર્ષ રાઠોડ તેમજ ડોક્ટર હરિકૃષ્ણભાઈ પટેલ તેમજ ડોક્ટર રામચંદ્રભાઈ તેમજ વિષ્ણુભાઈ દ્વારા આવેલ મહાનુભાવોનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને આજરોજ હોસ્પિટલ ખાતે ત્રેવીસ જેટલા આંખના દર્દીઓના ઓપરેશન સફળ થયા હતા અને દરેક દર્દીનું જીવન તંદુરસ્ત રહે તેવી પ્રાર્થના કરી હતી. અને એક દર્દી ગરુડેશ્વર તાલુકાના મીઠીવાવ ગામના પાર્વતીબેનની ઉંમર પંચાવનની આસપાસ છે, જેમને બે ત્રણ મહિનાથી દેખાવાનું બંધ થઈ ગયું હતું, પરંતુ સંખેડા લાયન્સ હોસ્પિટલ ખાતે નેત્ર અંગેનો કેમ્પની જાણ થતાં જ ગરુડેશ્વર તાલુકાના મીઠીવાવ ગામના પાર્વતીબેનને આંખનું ઓપરેશન થતાં પાર્વતીબેનને આંખની સ્પષ્ટતા દેખાતા પાર્વતીબેન તેમજ તેમનો પુત્ર દ્વારા ખુશી વ્યક્ત કરી હતી અને આ સંખેડા લાયન્સ હોસ્પિટલ ટ્રસ્ટીઓ તેમજ દાન આપતા દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ડૉક્ટર માલતી મહેતા છે અને હું શાર્લોટ, નોર્થ કેરોલાઇનામાં રહું છું. મારી સ્પેશિયાલિટી સાયકાટ્રી છે અને હું બોર્ડ ઓફ ટ્રસ્ટી છું અમારા શાર્લોટના ગ્રુપની, એનું નામ છે જી કાપી. અને હું સિવિલ હોસ્પિટલ અમદાવાદ બીજે મેડિકલ કોલેજની બીજેએમસી એએની પ્રેસિડેન્ટ છું અને આપી એ American Association of Physicians of Indian ઓરિજિનમાં હું બોર્ડ ઓફ ટ્રસ્ટી છું અને શાર્લોટના હિન્દુ સેન્ટરમાં વૈષ્ણવ ગ્રુપમાં બહુ જ એક્ટિવ છીએ અને અમે લોકલી અમે બધું બહુ કામ કરીએ છીએ અને અમારા હેલ્થ કેમ્પમાં અમે જઈએ છીએ. અમે આપીમાં બહુ જ એક્ટિવલી ઇન્વોલ્વ છે અને અમે અત્યારે દિલ્હીમાં અને મણિપાલમાં કોન્ફરન્સ એટેન્ડ કરીને આવ્યા અને દર વર્ષે અમે છેલ્લા સત્તર વર્ષથી ગ્લોબલ હેલ્થ સમિટમાં આવીએ છીએ અને આપીની યરલી કોન્ફરન્સમાં અમે દર વર્ષે જઈએ છીએ. અને અમે હેપેટાઇટિસ છે, પછી ટ્રોમેટિક બ્રેન ઇન્જરી છે, એચપીવી વેક્સિન છે અને કોવિડમાં અમે ઓક્સિજન પ્લાન્ટ બીજે મેડિકલ કોલેજ સિવિલ હોસ્પિટલમાં આપેલો. અમારા ગ્રુપે બે લાખ જેવા ડોલર્સ ભેગા કર્યા હતા અને આપી લોકોએ પાંચ લાખ પાંચ મિલિયન ભેગા કરેલા. એમાંથી અમે ત્રણ સાડા ત્રણ મિલિયન જેવા રેસ્પિરેટર્સ અને ઓક્સિજન પ્લાન્ટ્સ અને બધું કોવિડ રિલેટેડ વસ્તુ આપી હતી અને અમને બહુ આનંદ થાય છે કે અમે થોડું ઘણું કામ કરી શકીએ છીએ આપીમાં, જે થાય એ કરીએ છીએ. અમારા ચાર છોકરાઓ છે એટલે પહેલાં છોકરાઓમાં થોડા બિઝી હતા, હવે તો અમને ટાઈમ છે એટલે અમે બધું ઘણું બધું સેવા કરવાની ઈચ્છા છે અમારી.
બાકી બીજું કંઈ કામ હોય તો અમને જરૂરથી કહેજો, તો અમે સપોર્ટ કરી શકીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.